હેલો મિત્રો, તો અમારે યુટ્યુબમાંથી પહેલું પેમેન્ટ આવી ગયું હતું. તો અમે માનતા માની હતી કે ધાણોજ જહુમાના મંદિરે પેડા ચડાવશું. તો અમે જઈએ છીએ ધાણોજ. આર્યન, ક્યાં જઈએ છીએ આપણે?
માનતા એટલા માટે અમે ધાણોજ જઈએ છીએ.
કેટલા પૈસા દેખાતો ખરા?
તમે નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય જહુમા.
આર્યન, આપણે કેટલે પહોંચ્યા છીએ?
અમે બાઇક લઈને ધાણોજ પકવા થયા.
છેલ્લે પહોંચ્યા છીએ પાટણ પહોંચવા થયા છીએ પાટણ.
પાટણ પકવા થયા.
હજી પાટણ તો પહોંચ્યો હોય.
ધાણોજ પહોંચી ગયા છીએ અને હવે દર્શન કરવા જઈએ છીએ. આર્યન, મંદિરમાં આવવા જઈએ છીએ. તમે જોઈ શકો છો, જહુમાના બર્થડેની તૈયારી કરી દીધી છે. ફુગ્ગા, મંદિરમાં ભીડ કેટલી બધી છે. આજે તો બહુ પબ્લિક છે. અમે જશું હવે તળાવવાળા મંદિરે. આજે તો બહુ મજા આવી અમને ધાણોજ આવીને, કારણ કે જહુમાનો બર્થડે છે. આર્યનને પણ આજે બહુ મજા આવે છે. એ આર્યન, આ બધા તો રે. આર્યનને તો રમકડા લેવા છે, પણ અત્યારે તો હજુ ફરવા જવાનું છે પાટણ ડાયનાસોર જોવા માટે. જય જહુમા બધા મિત્રોને. જહુમા મંદિરે ચા પી લીધી છે અમે સવાર સવારમાં, અને બહાર તો જુઓ પબ્લિક. હવે અમે જઈએ છીએ ધાણોજ તળાવવાળા મંદિરે જહુમાના. જોઈ શકો છો તમે એ તળાવવાળું મંદિર, જ્યાં જહુમા પાણી પર ચાલ્યા હતા.
જય જહુમા કોમેન્ટમાં લખજો બધા. અમે તો પહેલાં અગરબત્તી કરી દીધી જહુમાએ, પછી આર્યનની માનતા માનવાની હતી. યુટ્યુબમાંથી પૈસા આવ્યા હતા તો પેડા માન્યા હતા આપણે 500, તો 500 પેડા ચડાવીએ છીએ. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સપોર્ટ કરજો.
આર્યનને યુટ્યુબમાંથી પૈસા આવ્યા હતા તો જહુમાએ માનતા માની હતી, તો અમે પૂરી કરી દીધી છે.
કરના સેટિંગ એ પ્રોફાઇલ.
આર્યન, આપણે શું લઈને આવ્યા હતા?
પેડા.
પેડા.
હેલો મિત્રો, તો તાયણો તો ફરવાની બહુ મજા આવી હતી અને હવે અમે આવી ગયા છીએ પાટણ.
આર્યન, ડાયનાસોર દેખાય? હા, મોઢામાં હાથ બહાર રાખ.
કઈ તો નહીં હો. બધા ડાયનાસોર.
મિત્રો, તો અમે આવ્યા હતા પાટણ ડાયનાસોર જોવા માટે. આર્યન, કેવા ડાયનાસોર? હા,
મોટા મોટા.
આર્યન, એ આર્યન, તાર પાછળ કેવડા મોટા ડાયનાસોર. હા, જો મજા આવે. આર્યન, મજા આવે? હા, વિડીયો લાઈક કરજો, શેર કરજો. જય માતાજી. આવા નવા વિડીયો આવશે અમારા યુટ્યુબ ચેનલમાં, સપોર્ટ કરજો. વરસાદનું વાતાવરણ છે.
બહાર તો ડાયનાસોર જોઈ લીધા, હવે જઈએ છીએ અંદર ડાયનાસોર જોવા માટે. તો વિડીયોમાં તમે બને રહેજો, વિડીયો લાઈક કરજો.
હા, યાડા કઈ
આખા ડાયનાસોર પાર્કમાં એક જ આરો ડાયનાસોર જીવતો જોવા મળ્યો.
યાર ચો જઈ? હા, આર્યન, આર્યન, ડાયનાસોર ઉડ્યો જો, આ ઉડ્યો જો, આયો ડાયનાસોર તાર પાછળ.
આની શું?
ચીવ.
આ પેલું.
ઈકન રાતે લાઇટું થાય.
એ કેટલા લાઈટ થાય?
રાત પડે એટલે બધી લાઇટું કરી દે. કેટલા બધા ડાયનાસોર હે ને યાર?
હા, કુચું કુચું.
મજા આવે ને આર્યન?
ના, નહીં મજા આવતી.
નહીં મજા આવતી? હેલો મિત્રો, તો અમે આવ્યા હતા પાટણ ડાયનાસોર જોવા માટે. પહોંચી ગયા છીએ. વરસાદનું વાતાવરણ છે, તમે જોઈ શકો છો. અને આર્યન તો રમી જશે નહીં આર્યન? આર્યન, મજા આવે ને બહુ? અને શું લીધું હતું એ?
ઘડિયાળ.
ઘડિયાળ લીધી હે? ચોહી લીધી?
ચિકન કહું.
હા. આર્યન, પેલો ચેવડો મોટો ડાયનાસોર હે ને યાર?
કઈ રહ્યો તો?
હા, ના, તું જા, મારો વિડીયો બનાવો.
ભાઈ બનાના.
ના, વિડીયો ચાલુ, તું જા અંદર, વિડીયો બધું આવે, જજે તું ભાઈ. યાર, શું કરી તું? યાર, શું કરી? જોવાનું હોય તો મને ફોન કરજે એ બાજુ. જોવાનું હોય તો.
મારા ભાઈ બનો લતે.
આર્યન, આર્યન, હેડ આ બાજુ આવીએ. એ આર્યન, લે હેડ લે, હું જઉં છું. તે હાથે ઘડિયાળ પહેરી દીધી. આર્યન, પેલા ડાયનાસોર જોડે જતા જી તન કે. આર્યન, એ આર્યન, ડાયનાસોર જોડે જતા આવજે. બોલા જજે, એને બોલાવજે, ચેવું બોલા? હા, આ બાજુ જો આર્યન.
બોલતો નહીં.
તું આ બાજુ જો.
બોલતો તો ના તો.
જો મિત્રો, આર્યનની પાછળ કેવડો મોટો ડાયનાસોર આવે છે. આર્યન, તાર પાછળ ડાયનાસોર જો.
હા.
તને બીક લાગે આર્યન?
નહીં બીક લાગતી.
તને બીક નહીં લાગતી ડાયનાસોરની?
બીક તો લાગે જ છે, પણ નહીં લાગે.
આર્યન તો આજ ફૂલ મોજમાં છે. આ અમારો પહેલો બ્લોગ છે, તો સપોર્ટ કરજો. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આર્યન, પેલો મોટો ડાયનાસોર જોવા જવું હે? આર્યન, પેલો મોટો ડાયનાસોર જોવા જવું હે? હા, જવું હે? લેટ લેટ, મોટો ડાયનાસોર જોવા માટે.
વિડીયોમાં બનાવી રહેજો. પડી ગયો. દોડ જલ્દી ને, પેલો ડાયનાસોર ખાઈ જશે હમણાં, પાછળ ઊભો હોય, દોડ. આર્યન, એ આર્યન, ડાયનાસોર તો જો તું.
એ મારો ડાયનોસોર, એ મારો.
શું કરીશ તું? શું કરીશ? હા, ગીત ગા આવે. ડાયનોસોર નું ગીત ગા છે આર્યન, ડાયનાસોર નું.
ડાયનોસોર આયો, ચિંગ ચિંગ.
ગીત ગા ને ડાયનાસોર નું.
ડાયનોસોર આઈ કપચી નાખો.
હવે ડાયનોસોર જોઈ અને હવે ઘર બાજુ નીકળીએ છીએ. આર્યન, એ આર્યન, હેડ હેડ, ઘરે નહીં જવાનું?
હવે અમે નીકળી ગયા છીએ મોઢેરા સૂર્ય મંદિર જોવા માટે. આર્યનને ત્યાં જવું હતું તો અમે જઈ રહ્યા છીએ. અહીંયા તો બહુ મજા આવી છે અમને.
જોવાનું તો.
આર્યન હેડ, એ આર્યન હેડ લે.
કંટાળે ક્યાં?
ચોકણ આયા છીએ? મોઢેરા. ચોકણ સૂર્ય મંદિર.
હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ સૂર્ય મંદિર મોઢેરા.
અત્યારે તરિયા આવું બનાવી દેતા એટલે કેવું બનાવ્યું?
આર્યન, એ આર્યન, ચોકણ આયા છીએ? મોઢેરા સૂર્ય મંદિર.
અરે અંદર
આ બધા દેખાડું, આ બાજુ.
દોડ.
પેલું ખખડાય ને આ ખખડાય.
હવે અમે જઈએ છીએ મરતોલી.
મરતોલી ચેહરમાના દર્શન.
ચેહરમાના દર્શન કરવા જવાના છીએ. યાર જલ્દી યાર, મરતોલી જવાનું હજુ તો આપણે મરતોલી ચેહરમાના દર્શન કરવા જવાનું. ના, બાઇક લઈને જવાનું. શું કહી યાર?
આવશું.
હા, પોણી નહીં અંદર. આપણે તો જવાનું હું મરતોલી.
મરતોલી, મરતોલી, મરતોલી.
મરતોલી ચેહરમાના દર્શન કરી દીધા છે અને હવે અમે જઈએ છીએ ઘર બાજુ. અરે અરે ને પગે લાગ આટલે. ચેહરમાં. અરે એ હેલો મિત્રો, તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ વ્લોગ આવતા રહેશે. જય ચેહરમાં.